થરાદના હાથાવાડા ગામે વારંવાર અવારનવાર હિન્દુ સમાજના લોકો પર થતા હુમલાને લઈને tharad પ્રાંતને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ સહિત હિન્દુ સમાજના સંગઠનો તેમજ મોટી સંખ્યામાં દરેક સમાજના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. 2 દિવસ પહેલા પ્રજાપતિ સમાજના પિતા પુત્ર પર હાથાવાડા ગામે મુસ્લિમ સમાજના 3 લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને તેની ફરિયાદ પણ નોંધવામાં આવી હતી.
ની અંદર જે 26 તારીખે જે હિન્દુ ઉપર હુમલો થયો એના અનુસંધાનમાં આજે સમગ્ર હિન્દુઓ એકત્રિત થઈ અને આવેદનપત્ર આજે આપવાના છીએ. આપ સૌને ખ્યાલ છે કે હાથાવાડાની અંદર જે પ્રકારની પ્રવૃત્તિઓ હિન્દુઓ ઉપર અત્યાચાર જે થઈ રહ્યા છે, એમાં પછી લેન્ડ જેહાદનો મુદ્દો હોય કે પછી હિન્દુઓને પ્રતાડિત કરવાની વાત હોય, ત્યારે એક નાના સમાજ એવા પ્રજાપતિ સમાજ ઉપર આવેલો એ લોકોએ ટ્રાયલ લઈ અને જ્યારે આ ઘટનાને અંજામ આપ્યો છે અને પિતા પુત્ર બંને જણ હોસ્પિટલમાં છે, એટલા ઉપર જીવલેણ હુમલો જ આપણે કહી શકાય, પણ સદભાગ્યે બચી ગયા છે અને કોઈના છોડાવવાથી એ લોકોને વધારે ઈજા આગળની નથી થઈ. પરંતુ આવી જો ઘટના ઘટતી રહેશે તો હિન્દુ સમાજ સમગ્ર અત્યારે જાગૃત છે અને હિન્દુ સમાજ આટલા દિવસ આવેદનપત્રો આપી આપી અને માર ખાઈ ખાઈને જીવી રહ્યો છે, પણ અત્યારે બધા જ લોકો સંગઠિત થઈ આવા અસામાજિક તત્વો છે એનો પ્રતિકાર કરવાના છે અને તંત્રને અને સરકારને પણ સમગ્ર હિન્દુ સમાજના લોકો અત્યારે આવેદનપત્ર થકી આહવાન કરી પોતાની માગણી કરી રહ્યા છે કે આવા અસામાજિક તત્વો સામે કડકમાં કડક સજા કરવામાં આવે, અન્યથા હિન્દુઓ પોતાના બચાવ સ્વરૂપે કોઈપણ પ્રકારનું આંદોલન કરશે કે કોઈપણ ઘટનાનો અંજામ જે થશે એના માટે તંત્ર અને સરકાર જવાબદાર રહેશે.